દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નવી સિવિલ હોસ્પિટલના વોર્ડમાં હાલ રામ ભરોસો હોય તેમ કૂતરાઓ વોર્ડમાં રાઉન્ડ મારતા કેમેરામાં કેદ થયા છે, જેને લઈને સિક્યુરિટી સામે સવાલો ઊભા થયા છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સમયાંતરે અનેક બેદરકારીના કિસ્સા સામે આવતા હોય છે, તેના કારણે વિવાદો પણ ઊભા થતા હોય છે. ત્યારે સિવિલ હોસ્પિટલના બીજા માળે હરણિયા અને પ્રોસ્ટેટની સારવારના વોર્ડમાં રાત્રે શ્વાન પ્રવેશી ગયો હતો. દર્દીઓ અને તેમના સગા સંબંધીઓના બેડ નીચે બિંદાસ્ત રીતે શ્વાન ફરતો દેખાયો હતો. મોટાભાગના દર્દીઓને સારવાર માટે ડ્રેસિંગ પણ કરેલું હોય છે. આવા સારવાર લેવા માટે આવેલા દર્દીઓને જો શ્વાન કરડી જાય અથવા તો કોઈ નાનું બાળક ત્યાં હોય અને તેના માટે જોખમ સાબિત થઈ શકે છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે શ્વાન વોર્ડમાં ફરી રહ્યો હોવા છતાં સુપ્રિન્ટેન્ડન્ટે કહ્યું હતું કે દરેક વોર્ડમાં ગાર્ડ છે, એટલે શ્વાનને પ્રવેશમાં દેવાતા નથી તેવું કહ્યું હતું. સિવિલના વોર્ડમાં શ્વાન પ્રવેશને આટા મારી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં હદ તો ત્યારે થઈ ગઈ કે નર્સિંગ સ્ટાફ પણ કૂતરાને વોર્ડમાંથી બહાર કાઢવાની તસદી લઈ રહ્યું ન હતું. સિવિલ હોસ્પિટલના દરવાજે સિક્યુરિટી ગાર્ડ છે, છતાં શ્વાન વોર્ડમાં ઘૂસી ગયો, ખરેખર યોગ્ય બાબત નથી. વિડીયો ઉતારનાર જ્યારે ત્યાં કામ કરતા વોર્ડ બોયને પૂછે છે કે આવી જ રીતે શ્વાન ઘૂસી આવે છે, તો ઇશારો કરીને માથું હલાવીને હા કહે છે. ભૂતકાળમાં પણ પીએમ રૂમમાંથી કૂતરાઓ માંસના ટુકડા લઈને બહાર જતા હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. હસ્ત સેટા સાથે અઝહર કુરેશી.